આજરોજ અમરેલી જિલ્લાના ઠાકોર સેનાના તાલુકાના તમામ હોદ્દેદારો તેમજ ગામમાંથી પધારેલા બધા જ હોદ્દેદારો જે અર્થે આપણે મુલાકાત કરી છે એવા ક્રિષ્નાબેન ગલસાણીયા, જેઓ ફિલિપિન્સની અંદર એમબીબીએસનો અભ્યાસ કરી રહ્યા છે, તે બદલ અમારા ઠાકોર સેના વતી તેમનો વિશિષ્ટ તેજસ્વી પ્રતિભા સન્માન અમો દ્વારા કરવામાં આવ્યું છે અને બેનને પણ જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે અને સારામાં સારા ડૉક્ટર બની અને સમાજને અને લોકોની ખૂબ સેવા કરે તે વતી અમે ઠાકોર સેના દ્વારા બેનનું સન્માન કરીએ છીએ.
ઓકે.
આજે અમરેલી જિલ્લા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા liliya તાલુકાના અમારા રાજુભાઈના દીકરી ક્રિષ્નાબેન ગલસાણીયા, કે જેઓ ડૉક્ટરનું એમબીબીએસનો અભ્યાસ કરી રહ્યા છે ફિલિપાઇન્સમાં અને હાલ એક મહિના માટે અહીંયા આગળ ભારતમાં આવ્યા છે અને અમારી ઠાકોર સેના દ્વારા તમામ તાલુકાના પ્રમુખો અને અમારા જિલ્લાના હોદ્દેદારો દ્વારા આજે કૃષ્ણાબેનનું શિલ્ડ આપી અને સન્માન કરવામાં આવ્યું. સાથે અમે બધા અભિનંદન આપીએ છીએ બેનને કે તમે સારામાં સારા એમબીબીએસ ડૉક્ટર બનો એવી અમારી તમારી સાથે દુઆ છે અને ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે અમારા અમરેલી જિલ્લાનું ઘરેણું એવા કૃષ્ણાબેને અમારો સમાજની અને ગલસાણીયા પરિવારની ખૂબ જ નામના કરી છે, એટલે ખૂબ ખૂબ અભિનંદન કૃષ્ણાબેનને.
હવે એક.